નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એવી જાણકારી લઈને આવ્યો છું. ઘણા લોકોમાં મનમાં એવું હોય છે કે કઈ તિથિ સારી, કઈ તિથિ ખરાબ, કયો વાર સારો, કયું ચોઘડિયું સારું. મિત્રો, કહે છે ને કે વેમની દવા કોઈ ના હોય. મિત્રો, ચોઘડિયું સારા છે, વાર સારો છે અને તિથિ પણ સારી છે, કોઈ ખરાબ નથી. શાસ્ત્રની અંદર કોઈ બી તિથિ, વાર અને ચોઘડિયા આપેલા સારા જ છે. મિત્રો, કેમ કે આપણે જ્યારે જન્મ થાય કે કોઈનું મૃત્યુ થાય ત્યારે તમે કયો વાર કે કયો ચોઘડિયું અને કઈ તિથિ હતી કોઈ જોતું નથી. ગમે તેવો શ્રાદ્ધ હોય કે કોઈ કાળ ચોઘડિયો હોય કે કઈ તિથિ હોય, કઈ વાર, એવું કોઈ જોતું નથી. કોઈ પુત્રનો જન્મ થાય કે પુત્રીનો જન્મ થાય. મિત્રો, ઘણા લોકોને શંકા હોય છે કે કયો વાર સારો, કયો ચોઘડિયું સારો. મિત્રો, આ વીડિયો તમે આખો વાપરશો, તમને આખો વીડિયો સાંભળશો, તમને ધ્યાનથી સાંભળશો તો તમને જાણવા મળશે કઈ વાર, કયો તિથિ, કયું સારું છે, કયું ખોટું છે. મિત્રો, કેમ કે અત્યારે ઘણા લોકોના મનની અંદર શંકા હોય, શંકાની કોઈ દવા નથી, વહેમની કોઈ દવા નથી. મિત્રો, તમે આ જાણકારી સાંભળશો તો તમને મનની અંદર કોઈ શંકા હશે, કોઈ વહેમ હશે તો નીકળી જશે. કેમ કે તમામ વસ્તુ સારી છે. મિત્રો, ઘણા એવું કહે છે કે એકમ સારી નહીં, બીજ સારી નહીં, તીજ સારી નહીં, ચોથ સારી નહીં કે પાંચમ સારી, શું સારું. અમુકને એવું હોય બીજ સારી તો તીજ ના સારી હોય, અમુક કે પાંચમ સારી તો ચોથ ના સારી હોય. મિત્રો, બધું સારું છે, કોઈ ખોટું નથી. અમુક કહે છે કે સોમવાર સારો, રવિવાર સારો, મંગળવાર ના સારો, બુધવાર ના સારો. પણ મિત્રો, બધું સારું છે. હું તમે ધ્યાનથી સાંભળો, તમને એક ઇતિહાસ આપું છું, સારું શું ખોટું શું, ધ્યાનથી સાંભળશો, તમે આખો વીડિયો સાંભળશો, તમને ખ્યાલ આવશે. મિત્રો, ઘણા લોકો એવું કહે છે કે એકમ ના સારી. મિત્રો, તો ધ્યાનથી હવે સાંભળજો તમે આ તિથિ બાબત. એકમ સારી છે. એકમને દિવસે બેસતું વર્ષ બેસતું વર્ષ કરીએ છીએ આપણે. માણસ કે બીજના સારી, બીજને દિવસે ભાઈ બીજ હોય. માણસ કે તીજના સારી, તીજને દિવસે અખાત્રીજ હોય. માણસ કે ચોથના સારી, ચોથને દિવસે ગણેશ ચોથ હોય. મિત્ર, અમુક કે પાંચમના સારી, પાંચમને દાડે લાભ પાંચમ હોય. માણસ કે છઠના હારી, છઠને દિવસે રાંધણ છઠ હોય. માણસ કે સાતમના સારી, સાતમના દાડે શીતળા સાતમ હોય. માણસ કે આઠમના સારી, આઠમના દિવસે જન્માષ્ટમી હોય છે. માણસ કે નોમના સારી, નોમના દિવસે રામનામી હોય છે. માણસ કે દસમના સારી, દસમને દિવસે દશેરા હોય છે. માણસ કે અગિયારસના સારી, અગિયારસના દિવસે ઝીણી અગિયારસ હોય છે. માણસ કે બારસના સારી, બારસના દાડે વાઘ બારસ હોય છે. માણસ કે તેરસના સારી, તેરસના દાડે ધનતેરસ હોય છે. માણસ કે ચૌદસના સારી, ચૌદસની કાળી ચૌદસ હોય છે અને બળી પણ કહીએ છીએ. અને માણસ કે પૂનમના સારી, પૂનમના દિવસે રક્ષાબંધન હોય છે અને ગુરુ પૂનમ હોય છે. માણસ કે અમાવસ્યાના સારી, અમાવસ્યાના દિવસે દિવાળી હોય છે. મિત્રો, તમામ તિથિ સારી, કોઈ તિથિ ખરાબ નથી. તમે ધ્યાનથી સાંભળ્યું છે, તિથિ બધી સારી છે. અને મિત્રો, અમુક કહે છે વાર સારો નહીં, પણ વાર એ બધા સારા છે. જો સોમવાર શંકર ભગવાનનો, મંગળવાર હનુમાન દાદાનું, બુધવાર બુદ્ધદેવનો, ગુરુવાર સાંઈબાબાનું, શુક્રવાર સંતોષીમાનો, શનિવાર હનુમાન દાદાનો, શનિદેવનો છે અને રવિવાર જોગમાયાનો છે. મિત્રો, બધું સારું છે. ચોઘડિયું ચોઘડિયું બધું સારું છે. મિત્રો, કાળ ચોઘડિયું, કાળ ચોઘડિયાની અંદર આપણો જન્મ થયો તો શું થાય? સારું જ છે. મિત્રો, મિત્રો, એવી આપણી કોઈ બી ભાવના હોય છે, કંઈ નડતું નથી. જન્મ થયા ત્યારે ક્યાંય નડતું નથી. તો જન્મ થાય, આપણે જે આ જન્મની અંદર આ ભૂમિમાં અવતાર લઈએ છીએ ત્યારે કોઈ ચોઘડિયું કયું હતું ક્યાં ખ્યાલ છે? આપણે કાળ ચોઘડિયામાં આવી છે, શુભ ચોઘડિયાની અંદર આવ્યા છે, તો એનાથી મોટું શું કાર્ય હોય? પુત્ર જન્મે, પુત્રથી મોટા મોટું શુભ કાર્ય શું હોય? મિત્રો, મનની અંદર શંકા રાખશો, શંકાની કોઈ દવા નથી, વહેમની કોઈ દવા નથી મિત્રો. અને તિથિ બધી સારી છે, તિથિ બધી સારી છે. તિથિ મને બીજી વાર તમને બોલી સંભળાવું છું. તિથિ બધી સારી. એકમ એકમ બેસતું વર્ષ, બીજ ભાઈ બીજ, તીજ ધન તીજ, અખાત્રીજ, ચોથ ચોથ ગણેશ ચોથ, પાંચમ લાભ પાંચમ, છઠ રાંધણ છઠ, સાતમ શીતળા સાતમ, આઠમ જન્માષ્ટમી, નોમ રામનવમી, દસમ દશેરા, અગિયારસ ઝીણી અગિયારસ, બારસ વાઘ બારસ, તેરસ ધનતેરસ, ચૌદશ કાળી ચૌદશ અને બળેવ પણ કહીએ છીએ, પૂનમ પૂનમ રક્ષાબંધન અને ગુરુ પૂર્ણિમા, અમાવાસ્યા અમાવાસ્યા દિવાળી. બધી તિથિ સારી. કઈ મિત્રો તિથિ ખરાબ છે? બધી તિથિ સારી છે મિત્રો. ધ્યાનથી સાંભળો અને ધ્યાનથી તમે વિચાર કરો કે કયું સારું, કયું ખોટું. આપણે સારા તો બધું સારું, આપણે ખોટા તો બધું ખોટું. મિત્રો, તો અમારી ચેનલને તમે જોતા રહો, લાઇક કરતા રહો, શેર કરતા રહો. અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં તમને નવી નવી માહિતી આપતો રહીશ, મંત્ર આપતો રહીશ, જાણકારી આપતો રહીશ. તો જય માતાજી, જય માતાજી, જય.